મજામાં છોકરા? હાલો, તો હવે આ એક વીડિયો અલગ જ રાખ્યું હતું, અત્યારે તો એક સાથે અલગ હાટો રાખ્યું છે, વિડીયોની લેન્થ થોડીક વધી જાય. એ ધોવા સોડાવાળો હતો, સોડાવાળો એકાદ રાખી દીધો. હાલો, હવે આ વીડિયો આપણો છેલ્લો લઈ લે, પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ અને જીપ્સમનો ઉપયોગ. જો કે બંને એક જ છે, બસ થોડું ગરમ કરીએ તો સ્ફટિક જળ, સ્ફટિકમાંથી જળ દૂર થાય. પહેલાં તો શીખવા સિવાય એ પોઈન્ટ શરૂઆત માહિતીમાં એ જ આપી ગયેલ છે પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટની અંદર કે ભાઈ ઘણા બધા સંયોજન એવા હોય છે જેની અંદર પોતાની ભેજ ધારણ કરવાની ક્ષમતા હોય છે. મેં શરૂઆતમાં પહેલા પાઠમાં તમને સમજાવ્યું હતું કે માન લો લોખંડ છે, તો લોખંડના જે સલ્ફેટ છે ફેરસ સલ્ફેટ, આની અંદર પહેલા સોરી કોપર સલ્ફેટ, કોપર સલ્ફેટની અંદર પાંચ પાણીના અણુ સંગ્રહ કરવાની ક્ષમતા હોય, મતલબ પાંચ ગણો ભેજ ગ્રહણ કરી શકે. પછી એના પછી આપણે આગળ ભણ્યા ધોવાના soda N A two C O three, આની અંદરની ખાસિયત કેટલી છે તો કે આ દસ પાણીના અણુનો સંગ્રહ કરી શકે, તો ફેરસ સલ્ફેટ બે પાણીના અણુનો સંગ્રહ કરી શકે, બે નહીં સોરી સાત, સાત પાણીના અણુનો સંગ્રહ કરી શકે. તો ભાઈ જે ધોવાનો સોડા છે એન એ ટુ સોરી આવી ગયો, એક બીજું સંયોજન છે જેનું નામ છે કેલ્શિયમ સલ્ફેટ. આની બે ક્ષમતા છે, બે પાણીના અણુ પર સંગ્રહ કરી શકીએ અને ઘણીવાર અડધો પાણીનો અણુ પર સંગ્રહ કરે છે. તો આ બધાના નામ છે. કોપર સલ્ફેટ છે, આ ધોવાનો સોડા છે, આ ફેરસ સલ્ફેટ છે, આ છે જીપ્સમ. બે પાણીના અણુવાળી રચના છે ને કેલ્શિયમ સલ્ફેટની, અને જીપ્સમ કહેવામાં આવે. અને અડધો પાણીનો અણુ છે ને આને કેલ્શિયમ સલ્ફેટના હેમી, હેમી એટલે અડધો, હાઇડ્રેટ એટલે પાણી, હેમી હાઇડ્રેટ કહેવામાં આવે. આનું નામ છે પ્લાસ્ટર ઓફ પેરિસ. કદાચ પેરિસનો શોધ થઈ જાય, ભગવાનને ખબર. હાલો, તો હવે પ્લાસ્ટર ઓફ પેરિસની આપણે બનાવટ ભણવાની છે. તો તમે હાવ નીચે આવો, શરૂઆતમાં આ ચાર ને જરાક ધ્યાન રાખજો, કદાચ એમસીક્યુમાં તમને કામ લાગે. ખાવાનો સોડા તો આપણી ભણ્યા દસ પાણીના અણુ, લોખંડના સલ્ફેટ છે, આ ફેરસ સલ્ફેટ સાત પાણીના અણુ, કોપર સલ્ફેટ પાંચ પાણીના અણુ, જીપ્સમ બે પાણીના અણુ અને પ્લાસ્ટર ઓફ પેરિસ અડધો પાણીનો અણુ, હેમી હાઇડ્રેટ જોવા મળે છે. હાલો, હવે આપણે શરૂઆત કરીએ પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ. હાવ સિમ્પલ છે. આ જીપ્સમ છે, હું એને ગરમ કરી તેમાંથી દોઢ પાણીનો અણુ દૂર થાય તો મને પ્લાસ્ટર ઓફ પેરિસ મળી જાય. આ પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટનું સમીકરણ બુક વાળાએ નથી આપ્યું. બુક વાળાએ તમને પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી જીપ્સમ કેમ બને એમ આવ્યું, થોડો ફોલ્ટ છે. આપણે બંને સમીકરણ કરીએ. આપણા માટે તો પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ છે, તો કંઈક તાપમાન આપ્યું ભાઈ કે ત્રણસો અને તોતેર કેલ્વિન તાપમાન, કે ભાઈ જીપ્સમને ત્રણસો ને તોતેર કેલ્વિન એટલે સો અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરતા પાણી ગુમાવી કેલ્શિયમ સલ્ફેટ ના હેમીહાઇડ્રેટ, હાઇડ્રેટ એટલે તો કે પ્લાસ્ટર ઓફ પેરિસ.
બનાવે છે. હવે બુકમાં પ્રક્રિયા નથી આપી તો તમે બોર્ડમાં પ્રક્રિયા ન લખો તો હાલે, હું પ્રક્રિયા સાથે કરાવું. જો જીપ્સમનું સૂત્ર શું છે? તો કે ભાઈ કેલ્શિયમ સલ્ફેટ બે પાણીના અણુ, ઓ મોટો લખો. જ્યારે તમે એને ઉષ્મીય વિઘટન ગરમ કરો તો આમાંથી દોઢ પાણીના અણુ કાઢી નાખવાના, તો વધશે અડધો કેલ્શિયમ સલ્ફેટ, અડધો પાણીનો અણુ અને પ્લસ એક દુત્યાંશ દોઢ પાણીના અણુ તમે દૂર કર્યા, તો આ છે તમારું પ્લાસ્ટર ઓફ પેરિસ. સમીકરણ પૂછે તો તમારે આ લખવું, બાકી દોઢા નહીં થતા, આપણે વધારાનું કોઈ લખવાનું નથી. ડાયામાં આપણું નામ ન આવવું જોઈએ, દોઢ ડાયા હળંગ ડાયામાં. એટલે આપણે ફક્ત પૂછ્યું છે પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ તમારે આવડે છે તો તમારી ઈચ્છા. બાકી જે જીપ્સમ વાળી સામેની પ્રક્રિયા આપી છે એ જીપ્સમની બનાવટ છે અને એ જીપ્સમમાંથી આ પ્લાસ્ટર ઓફ પેરિસ છે. જીપ્સમનો સાચો ઉપયોગ ક્યાં છે? સિમેન્ટ બનાવવા માટે મેન પ્લાનમાં ઉપયોગી જરૂરી મેન તત્વ જીપ્સમ. માટીની સાથે જીપ્સમને જ ગરમ કરવામાં આવે છે. તો પ્લાસ્ટર ઓફ પેરિસ સિમેન્ટ બનાવવા માટે ઓલો ઉપયોગ થાય તો આ એક પ્રકારના સિમેન્ટ જેવું દ્રવ્ય છે, વ્હાઇટ સિમેન્ટ જેવું દ્રવ્ય, જે થોડાક સમય પાણીના સંપર્કમાં રહેતા પાણીનું શોષણ કરીને જામી જાય. હવે ઈ પ્રક્રિયા બાજુમાં આવી કે પ્લાસ્ટર ઓફ પેરિસ દોઢ પાણીના અણુ, એમાં તમે પાછો એને એક અડધો પાણીનો અણુ, એમાં દોઢ પાણીનો અણુ નાખો તો એને પાછું તમારું જીપ્સમ એચ ટુ ઓ બની જાય. આ બનાવટ તમને બાજુમાં આપેલી છે, પણ અત્યારે હું પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ બનાવું છું એટલે આ બનાવટને આપણે ઉપયોગમાં નથી લેતા. બાકી જો આને તમે ગાયબ કરી દો એટલે પાછી ઓલી બની જાય. એ સમીકરણ આપણા માટે અગત્યનું નથી. આ થયું પ્લાસ્ટર ઓફ પેરિસની બનાવટ. હવે ઉપયોગો ક્યાં ક્યાં છે? તો હાલો ઉપયોગો લઈ લઈએ. બે ઉપયોગો છે, આપણે થોડાક વિસ્તાર કરીએ. પહેલો ઉપયોગ, ભાઈ જે આપણા હાથ પગ ને આપણા લખણના કારણોસર ક્યારેક ક્યારેક બ્રેક થઈ જાય, તૂટી જાય, તો એ હાથ પગને હમા કરવા માટે, કેમ કે આપણે જાતીય ભગવાને લક્ષણમાં લખણના ખોટા બનાવ્યા, આપણે શાંતિ બેહી તો ન કહીએ. હવે આપણો હાથ ભાંગી ગયો, તો હવે એ હાથને રિપેર કરવા માટે એને મૂળ સ્થિતિમાં રાખ્યો તો આપણા હાડકુના પાછું પોતાનું બંધારણ બનાવી દેશે. પણ હવે તમે એ હાડકું આપણે તો હલનચલન કર્યા વગર તો ન રહી શકીએ, જરાક એવું વળી ગયું એટલે પોતાની મૂળ સ્થિતિ પરથી ખસી જાય. તો એ હાડકાને મૂળ સ્થિતિ ઉપર રાખવા તો આપણે શું કરીએ? ડૉક્ટરના જઈએ એટલે પહેલાંથી ભાંગેલા હાડકાને મૂળ સ્થિતિ ઉપર લાવી દે, પછી એના ઉપર પાટાપિંડી કરે, મતલબ રૂ લગાડે અને થોડુંક અનન્ય પદાર્થો લગાડે, પછી માથે પાટા વાળી દે. પાટા વાળવા સમયે જે માથેલું સફેદ કલરનું રસાયણ વાપરે છે ને, સિમેન્ટ જેવું દ્રવ્ય, એ છે પ્લાસ્ટર ઓફ પેરિસ. એટલે ભાંગતૂટ હાડકાના ડૉક્ટર, હેમિયો હોમિયોપેથિક ડૉક્ટરો હાડકાઓનું બંધારણ પોતાના મૂળ સ્થાને પર બંધાઈ જાય તે માટે ઉપયોગ કરે છે. તો લખીએ કઈ, હાડકાના ડૉક્ટર ડૉક્ટરો પ્લાસ્ટર ઓફ, આખી આપણે માહિતી લખવાની જરૂર નથી, પેરિસનો ઉપયોગ કરે છે. બીજો ઉપયોગ ક્યાં થાય છે ભાઈ? તો જે આપણા રમકડા છે, એ રમકડાના માથેના બીબા, મતલબ તમે કોઈ મૂર્તિ લીધી છે તો મૂર્તિના માથેના જે બીબા હોય છે, મતલબ માથેનું જે રબડ જેવી રચના હોય છે, જેની અંદર પછી આ પ્લાસ્ટર પેરિસ નાખી દે, જામી દે, તે બનાવવા માટે પણ પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે. તમારા બુકની અંદર હું આપેલું છે સામેના પેજ ઉપર કે ભાઈ પ્લાસ્ટર ઓફ પેરિસનો રમકડા, સજાવટની સામગ્રીઓની સપાટી લીસી બનાવવા માટે. તો આપણે એક પાસ બતાવીએ ભાઈ કે રમકડા સજાવટ, રમકડા અને સજાવટની સામગ્રીઓની સપાટી લીસી બનાવવા માટે પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે. મૂર્તિઓ બનાવવા માટે પણ થાય છે, પણ આપણે એમાં નહીં લખ્યું, આપણા બુકમાં છે એટલું રહીએ આપણે. પહેલું તો કે હાડકાના ડોક્ટરો, બીજું રમકડાઓ અને સજાવટની સામગ્રીની સપાટી લીસી બનાવવા માટે પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ થાય છે. બસ, તો સામાન્ય પોઈન્ટ હતા. બ્લુ લીટીના પ્રશ્ન ભેગા લઈ લે. પહેલું તો કે ભાઈ જે જીપ્સમને તમે ગરમ કરો, એની અંદરથી દોઢ પાણીનો અણુ ગુમાવે, એટલે પ્લાસ્ટર ઓફ પેરિસનું સૂત્ર યાદ રાખજો, પાણી ગુમાવતા કેલ્શિયમ સલ્ફેટના હેમીહાઇડ્રેટ. આ આપણા માટે અગત્યનું છે. કયું? તો કે ભાઈ તાપમાન ત્રણસો ને તોતેર, કોને ગરમ કર્યો છે? જીપ્સમ. તો પાણી ગુમાવે છે, તો તે શું બનાવે છે? તો કે ભાઈ તઈએ બનાવે છે કેલ્શિયમ સલ્ફેટના હેમીહાઇડ્રેટ, જેને પ્લાસ્ટર ઓફ પેરિસ કહેવામાં આવે છે. તો હવે બસ તમારે કેલ્શિયમ સલ્ફેટને ગરમ કરવું, કેલ્શિયમ સલ્ફેટના બે પાણીના અણુને ગરમ કર્યો, દોઢ બહાર કાઢો એટલે પ્લાસ્ટર ઓફ પેરિસ બની જાય. પ્રક્રિયા હાવ સિમ્પલ છે, બોર્ડમાં બુકમાં નથી આપી ગયું, કઈ વાંધો નહીં. ઉપયોગો તો કે પેલા હાડકાના ડોક્ટરો પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ સાધો પાટાપિંડી કરવા માટે ઉપયોગ કરે છે, એટલે હાડના હાડકાના ડોક્ટરો ઉપયોગ કરે છે એવું લખી નાખ્યું. બીજું તો કે રમકડા અને સજાવટની સામગ્રીઓ, આપણે કોઈ મૂર્તિઓ બનાવી તો મૂર્તિની માથે માથેની સપાટી તો ખરબચડી રહેવાની છે, કેમ કે આપણે એને કુસાઓમાંથી ને સિમેન્ટ જેવા દ્રવ્યમાંથી બનાવીએ છીએ. તો હવે એને લીસી બનાવવા માટે, એને ઘસી ઘસીને લીસી નથી બનાવવાની, તો એનીમાંથી લોકો શું કરે? તો કે પ્લાસ્ટર ઓફ પેરિસનો ઘોળ લગાડી દે, તો તરત જ એની સપાટીઓ લીસી બની જાય. તો સપાટીઓ લીસી બનાવવા માટે પણ ઉપયોગ થાય છે. આ આપણું હતું ચેપ્ટર નંબર બે. હવે જરૂર તો ચેપ્ટર નંબર ત્રણની જ છે, ધાતુ અધાતુનું સ્ટાર્ટિંગ કરવાની. કઈ વાંધો નહીં, જોઈએ હવે લગભગ તો ચેપ્ટર નંબર ત્રણની સ્ટાર્ટિંગ કરશું, તો એવું લાગશે તો કોઈ અન્ય ચેપ્ટર છે ભૌતિક વિજ્ઞાનનું કે ચેપ્ટર શરૂ કરશું, રિવિઝનમાં તમને કેમ લાગે પણ જોઈએ હવે સમય આધીન હાલીએ છે. બાકી તો દિવાળીના વેકેશનમાં અલગ અલગ ચેપ્ટરો આવી જ જાય. ધીમે ધીમે જ્યારે પણ જરૂર પડે ત્યારે રિવિઝનમાં ચેપ્ટર લેજો. આ લેક્ચરનું ફક્ત એક જ અગત્યતા છે, આપણું રિવિઝન પરફેક્ટ થાય. કેમ કે શિક્ષક પાછો ટાઈમ ફાળવીને આ બીજી વખત રિવિઝન ન કરાવી શકે, તો આપણું રિવિઝન સારી રીતે પૂરું થાય એ માટે જ આ વિડીયો બનાવેલા છે. એટલે જે પણ જે પ્રશ્નની તમારે જરૂર પડે તો ટોપિકની નીચે એના નામ લખેલા જ છે. ટોપિકને સરળતાથી સમજો, જરૂર પડે તો વિડીયોને પુશ કરો, સ્લો કરો, પાછળ બેક જઈને જુઓ, પણ આપણો ટોપિક ક્લિયર કરો. એંસીમાંથી એંસી માર્ક આપણે લાવવા હોય ભાઈ, તેના માટે પહેલી આપણી પ્રાયોરિટી શું છે કે પંદર જાન્યુઆરી જે પ્રીલી પરીક્ષા આવે ત્યાં સુધીમાં આપણું જે છપ્પન માર્કનું લેખિત છે ને એમાં માર્ક ન કપાવવો જોઈએ. અને એના માટે તમારે તમારા લીથો જે તમને આપેલો છે એ લીથાની અંદર આવતા બોર્ડના તમામ પ્રશ્નને સોલ્વ કરો. એમાં આ પ્રશ્ન જોવા મળશે તો આવા પ્રશ્નને પૂરા કરો, જેનાથી એ આપણે આગળ જતા સમયમાં ન નડે. લીથામાં એક બે પ્રશ્ન એવા રહી જશે જે નહીં આવડે, એ પછી કોઈ અન્ય કોમેન્ટ વોમેન્ટ કરજો તો માહિતી આપી દે. દૂધની પીએસ વાળોને પોઈન્ટ છે, એવું જરૂર પડશે તો સમજાય, બહુ અગત્યના નથી એમ. તો એટલા અગત્યના નવ પ્રશ્નો હતા આ પાઠમાં, બાકી જરૂરી જરૂરી બધી માહિતી આપી દીધી છે. જે જે વસ્તુની જરૂર પડે વિડીયોનો સહારો, બસ તો વિડીયોનો સાચો ઉપયોગ ગણાય. હાલો, જય ભગવાન. અસ્તુ. જે ચેપ્ટરની જરૂર હોય વધારે, જેની કોમેન્ટ થાય એ ચેપ્ટર શરૂ કરીએ. બાકી ચેપ્ટર નંબર ત્રણ અત્યારે તો શરૂ કરવાનું છે, કેમ કે રસાયણ વિજ્ઞાન પૂરું કરવાનું છે. ત્રીજું પૂરું થાય એટલે ચોથું શરૂ થાય. ચોથું ખાસ કરીને દિવાળી વેકેશનમાં બધા લોકો જોજો, આપણે એને છેલ્લે પાછું પૂરું કરશું. કાર્બનિક વિજ્ઞાન છે, મજા આવશે ભણવાની. હાલો, તો અહીંયા સુધી રાખીએ. જય ભગવાન, અસ્તુ, રામ રામ.